ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. રાજુલા - જાફરાબાદ નગરપાલિકાની ધાતરવડી ડેમ-૧માં પાણીની પાઇપલાઇન નાખવાનો મામલો. પાઇપલાઇનની કામગીરી શરૂ કરતા 13 ગામના ખેડૂત સમિતિના આગેવાનો થયા એકઠા. રાજુલા - જાફરાબાદ નગરપાલિકાની ધાતરવડી ડેમ-૧માં પાણીની પાઇપલાઇન કામગીરીમાં શરૂ કરતા ખેડૂતોમાં ભારે રોષ ભભૂક્યો. ખેડૂતોને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું. પાઇપલાઇનની કામગીરી શરૂ કરતા 13 ગામના ખેડૂત સમિતિના આગેવાનો થયા એકઠા. એએસપી સહિતના પોલીસ કાફલો બંદોબસ્તમાં ગોઠવાયો. નૌશાદ કાદરી, ન્યૂઝ 9 ગુજરાતી, અમરેલી.
અમે ધાતરવડી 1 ડેમમાં જે પાઇપલાઇન નખાય છે એમના સદંતર વિરોધ કરીએ છીએ અને આજે અમે આ વાડીએ બધા ખેડૂતોને, બધા ગામના આગેવાનોને પાંચ પાંચને બોલાવેલા અને પોલીસવાળાએ અમારી ઉપર જોર હુકમ, અમારા સંવિધાનનો ભંગ થાય એવું કાર્યવાહી કરેલ, એનો અમે સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ. અને અમારા હક અને અધિકારની લડાઈમાં આવતીકાલે તેરે તેર ગામમાંથી સ્વયંભૂ બધા માણસો નીકળી અને રોડ ઉપર આવશે અને જે કાંઈ થાય એની જવાબદારી તંત્રની રહે. અમે તંત્રને આવેદનપત્ર આપેલું છે, કુંવરજીભાઈ બાવળિયા સાહેબને આવેદનપત્ર આપેલું છે, અમે બધાને જાણ કરેલી છે, છતાંય આ ખેડૂતોને ઉપરથી માવઠાનો માર છે, એની હેરાનગતિ છે. બીજા નંબરમાં અમારું પાણી ધાતરવડી ડેમનું ડેમ બસાવવો છે અમારે, પણ બસાવવા દેતા નથી. આ લોકો લૂંટફાટ કરીને અમારું પાણી લઈ જવા માગે છે. હાલમાં બે પાઇપલાઇન ચાલુ છે, બે પાઇપલાઇન ચાલુ છે. સરકારમાંથી ગ્રાન્ટ આવે અને આ બધા ભાગ બટાઈ કરી અને ગ્રાન્ટ કેવી રીતે ખાતામાં ખિસ્સામાં આવી જાય એના માટેના આ પ્રયત્નો છે. બાકી રાજુલાનું પાણી ક્યારેય બંધ નથી. અને અમારી ખેડૂતોની માંગ છે કે ડેમ ઊંચો લે, પાઇપલાઇન જે સાઇઝની છે એ જ સાઇઝની ફરીવાર આવે. ડેમમાં 20 વર્ષથી અમારી મીટરની માંગણી છે, હજી મીટરની માંગણી સંતોષાણી નથી. ઉપરથી ખેડૂતોને દબાવવામાં આવે છે અને બહાર નીકળે તો બે બાજુ પોલીસને મૂકી અને પાછા વાળવામાં આવે છે. આતંકવાદી જેવું અમારી હારે વ્યવહાર કરવામાં આવે છે. સરકારશ્રીને અમારી વિનંતી છે કે તમે સરકારના પ્રતિનિધિને મોકલો, અમે વાત કરવા તૈયાર છીએ, પણ અમને દબાવવાનું રહેવા દો તમે.